જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે ડિસેમ્બરમાં વરસાદની આગાહી વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે નાતાલ સુધીમાં હવામાનમાં મોટા ફેરફારો આવશે. આ સાથે ત્રેવીસ ડિસેમ્બરે ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરી છે, જેને લઈ રાજ્યમાં કરા અને કડાકા ભડાકા થઈ શકે છે. અઢાર ડિસેમ્બર બાદ ઉત્તરીય પૂર્વતીય પ્રદેશમાં હિમવર્ષા થશે, તેમજ ડિસેમ્બરના અંતમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થશે. તો આ વર્ષે ફેબ્રુઆરી સુધી ઠંડીનો મારો રહેશે. તો બીજી તરફ આજે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભર શિયાળામાં પણ આજે સવારે ઠંડીનું પ્રમાણ સાવ નહિવત રહેવા પામ્યું હતું. આજ રોજ સવારે નલિયા ખાતે ચૌદ પોઈન્ટ ત્રણ, ભુજમાં સત્તર પોઈન્ટ નવ અને કંડલામાં વીસ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાવા પામ્યું હતું. જ્યારે સવારે અમદાવાદમાં ઓગણીસ, અમરેલીમાં અઢાર પોઈન્ટ બે, વડોદરામાં અઢાર, ભાવનગરમાં વીસ, રાજકોટ શહેરમાં અઢાર, વેરાવળમાં એકવીસ પોઈન્ટ સાત, દ્વારકામાં અઢાર પોઈન્ટ ચાર અને પોરબંદરમાં અઢાર પોઈન્ટ ચાર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાવા પામ્યું હતું. તારીખ સોળથી વીસ ડિસેમ્બર દરમિયાન વરસાદની કોઈ શક્યતા નથી. તારીખ સોળ ડિસેમ્બરના રોજ સવારના સમયે ઘણા વિસ્તારોમાં ઝાકળ પડવાની શક્યતા છે. તેમજ મહત્તમ પવનની ગતિ સામાન્ય અંદાજિત દસ પોઈન્ટ એકવીસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની રહેવાની શક્યતા છે. જ્યારે પવનની દિશા ઉત્તર ઈશાનથી પૂર્વ અગ્નિ રહેવાની શક્યતા છે. જાન્યુઆરી માસમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રહેવાની સાથે દેશના ઉત્તરીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે. આ સાથે જાન્યુઆરી માસમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને એના કારણે ઉત્તરાયણ આસપાસ હવામાનમાં પલટો પણ જોવા મળશે. અને ખેડૂત મિત્રો, મગફળી વિશેની વાત કરીએ તો કે હાલમાં રાખવી કે વેચવી તેની તમામ માહિતીનો વીડિયો આપણી ચેનલ પર પોસ્ટ કરેલો છે. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.